નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ઓગસ્ટ 2024ને વાર છે શુક્રવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળી શકે તેની સંભાવના રહેલી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 8 અને 8 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાત કરીએ તો જૂનાગઢ છે, પોરબંદર છે, જામનગર છે, દ્વારકા છે, આ વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. બાકીના વિસ્તારોની અંદર હાલ તો વરસાદની સંભાવના આપણને દેખાતી જોવા મળી રહી નથી. ત્યારબાદ 8 વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર નલિયાના વિસ્તારો, ગાંધીધામ વિસ્તારો અને માંડવીના વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે ખાસ કરીને પાલનપુર છે, ત્યારબાદ જે ગાંધીનગરના વિસ્તારો છે, ત્યારબાદ જે અરવલ્લી છે અને મહીસાગરના વિસ્તારોની અંદર છૂટા છવાયા અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકીના જિલ્લાઓની અંદર સવારના પોરમાં વરસાદની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. ત્યારબાદ જે દાહોદ લાગુ વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાતના દાહોદ છે, પંચમહાલ છે અને છોટા ઉદેપુર લાગુ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નહીવત છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, ત્યારબાદ તાપીના વિસ્તારો છે, ત્યારબાદ નવસારી, ડાંગ, વલસાડ આ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. હવે સેટેલાઇટ મુજબ મિત્રો આગળ વધી અને બપોરના 1 વાગ્યા પ્રમાણે પરિસ્થિતિ જોઈએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર આખા સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે. ભાવનગર હોય, અમરેલી હોય, જૂનાગઢ, ત્યારબાદ ઉના હોય, ગીર સોમનાથ હોય, પોરબંદર હોય, રાજકોટ હોય, જામનગર હોય, દ્વારકા હોય, મોરબી હોય, ત્યારબાદ સુરેન્દ્રનગર હોય કે બોટાદ હોય, આ તમામ જિલ્લાઓની અંદર છૂટા છવાયા ઝાપટા આપણને સારો વરસાદ 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કચ્છની અંદર નલિયા છે, ગાંધીધામ છે, રાપર છે અને માંડવીના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા કચ્છની અંદર જોવા મળવાના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદનું જોર 1 વાગ્યા પ્રમાણે સારું રહેવાનું છે. ખાસ કરીને બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા લાગુ વિસ્તારો, નર્મદાના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળવાના છે. દક્ષિણ ગુજરાતની અંદર સામાન્ય વરસાદ 1 વાગ્યા પ્રમાણે નોંધાવાની શક્યતા છે. તો મિત્રો, સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 કે 6 વાગ્યા પ્રમાણે આપણે 6 વાગ્યા પ્રમાણે નજર કરીએ તો 6 વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર છે, ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળી શકે છે. અમુક જિલ્લાઓની અંદર, ખાસ કરીને જે ભાવનગર છે તેની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે સુરેન્દ્રનગર છે તેની અંદર ગાજવીજ સાથે રાજકોટના અમુક વિસ્તારો, જામનગર છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. બાકીના વિસ્તારોની અંદર સંભાવના નથી. કચ્છની અંદર ગાજવીજ સાથે રાપરના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની અંદર વરસાદનું જોર 6 વાગ્યા પ્રમાણે વધી શકે છે અને ખાસ કરીને જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આજે આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ પણ આજે આપણને જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ લાગુ વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના ખૂબ જ ઓછી પ્રમાણમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે 7 વાગ્યા પ્રમાણે નજર કરીએ તો 7 વાગ્યા પ્રમાણે જે સેટેલાઇટ મુજબ જોઈએ તો ખાસ કરીને અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. મહેસાણા છે, પાલનપુર છે, આ વિસ્તારોની અંદર વરસાદ રહેવાની સંભાવના છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. એટલે કે આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વિસ્તારોની અંદર આજે સારો વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે.